નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
એસઓજી શાખા, જિલ્લો તાપી, સોનગઢ પોલીસ સ્ટેશનના NDPSના ગુનામાં કામના વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી એસઓજી. શ્રી KG Limbachiya, police inspector, SOG શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનપી ગરાસિયાનાઓ તથા આઈએસઆઈ રાજેન્દ્ર યાદવરાવ, શરદભાઈ સુરજીભાઈ વળવી, વિપુલભાઈ રમણભાઈ નાસ્તા ફરતા આરોપીઓ વોચ તપાસમાં હતા. તે દરમિયાન રાજેન્દ્ર યાદવરાવ તથા શરદભાઈ સુરજીભાઈ વળવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, સોનગઢ પોલીસ સ્ટેશન સંડોવાયેલ વોન્ટેડ આરોપી તાલીફશાહ મુસાશાહ ફકીર, રહે વ્યારા, જિલ્લો તાપીનાનો વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી વ્યારા મગદુમનગર દાદાજી સર્કલ પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે વ્યારા મગદુમનગર દાદાજી સર્કલ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી પાસેથી આ કામનો વોન્ટેડ આરોપી તાલીફશાહ મુસાશાહ ફકીર, રહે વ્યારા મગદુમનગર, તાલુકો વ્યારા, જિલ્લો તાપીનો પકડાઈ જતા તારીખ 10/10/2025ના કલાક 16 વાગે બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી શ્રી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખાનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector NP Garasiya, SOG શાખા તાપી તથા રાજેન્દ્ર યાદવરાવ તથા શરદભાઈ સુરજીભાઈ વળવી તથા વિપુલભાઈ રમણભાઈ નાઓએ કામગીરી કરેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.